મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે માગસર સુદ પાંચમ શનિવાર, રાશિ છે કુંભ, નામના અક્ષર છે ગ, સ અને સ. આજથી પંચક બેસે છે, ગઈકાલથી પંચક બેસે છે. મારે પણ આ વિડીયો 5-6 વાર કરવો પડ્યો. કોઈ પણ કાર્ય કરો ને તો એ વધારે વાર કરવું પડે, પાંચેક વખત તો કરવું જ પડે ઓછામાં ઓછું, ત્યાં સુધી સફળતા ન મળે. નૈનમ છંદતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક નૈનમ દહતિ શસ્ત્રાણી. આત્માને શસ્ત્રો છેદી નથી શકતા, આત્માને શસ્ત્રો બાળી નથી શકતા, તેમજ ભીંજવી પણ નથી શકતા. પાણી વડે ભીંજાતો નથી. આત્મા શુદ્ધ શુદ્ધ અને અમર છે. આ ગીતાજીનો શ્લોક છે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર કોલ કરજો, પણ એક જ વાર કોલ કરજો, વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. અસ્તુ. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી મોકલજો.